Bagdanaની આખી ઘટના થઈ અને આ ઘટના બાદ આખરે જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ બાબતને લઈ અને હવે કોળી સમાજ આખા ગુજરાતમાં ભેગો થઈ રહ્યો છે અને હવે ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં આખી ઘટનાને લઈ અને ન્યાય મળ્યો હોય એવી વાત થઈ રહી છે. ત્યારે હવે આ તમામ બાબતને લઈ અને સુરતમાં હીરા સોલંકી દ્વારા એક વાત કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaની આખી ઘટનાને લઈ અને જે નવનીત બાલધીયા કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો એમને મળી અને હીરા સોલંકી એક નિવેદન આપ્યું હતું. ત્યારબાદ હીરા સોલંકી ગાંધીનગરમાં પણ રજૂઆત કરી અને આખી જો ઘટનામાં વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મુખ્ય જે નિવેદન આપતા હતા, જેમના એવું કહી શકાય કે આગેવાનીમાં આખી બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે એવું કોળી સમાજ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હોય તો એ હીરા સોલંકી. અને હવે આખરે જ્યારે ન્યાય મળ્યો છે, ક્યાંક ને ક્યાંક કોળી સમાજને એવું લાગી રહ્યું છે કે હવે એમને ન્યાય મળ્યો હોય. આ તમામ બાબતને લઈ અને હીરા સોલંકી સુરત પહોંચ્યા હતા. આપણે જોયું હતું કે સુરતના જે કોળી સમાજના યુવાનો છે એ 200 ગાડીના કાફલા સાથે નવનીતભાઈને મળવા પહોંચ્યા હતા અને ત્યારબાદ આખી બાબતને લઈ અને ન્યાયની પણ માંગણી કરવામાં આવી હતી. ત્યારે હવે હીરા સોલંકી એ યુવાનોને મળવા માટે પહોંચ્યા હતા અને યુવાનોની વચ્ચે આ આખી ઘટનાને લઈ અને શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. બધાયનો હાથ ઉપર થઈને બોલવાનું છે હો. કોળી છે ને એટલે એનો લોહી છે ને ધકધકતું હોય, એટલે એ પ્રમાણે આપણે બોલો અને જોરથી બોલો, બે હાથ ઊંચા કરીને બોલજો. આ ચિરાગભાઈ બી આવી ગયા છે. આવો ચિરાગભાઈ, આવો, પધારો. ફરીથી એકવાર જોરથી બોલજો, બે હાથ ઊંચા કરીને બોલજો. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આમ તો આજ સવારે જ સુરત આવ્યો અને એક સારો વિચાર પણ મને આવ્યો. ટેલિફોનિક દ્વારા જેટલા આપણા મંડળો છે, જેટલા સોશિયલ મીડિયામાં 29 ડિસેમ્બરના રોજ જે બનાવ બન્યો હતો, એ બનાવને અનુસંધાને ન ભૂતો ન ભવિષ્ય આપણે એમ કહી શકાય કે જે પ્રમાણે કોળી સમાજે જે એમની એકતા બતાવી, અને જે સંગઠનોએ સોશિયલ મીડિયા દ્વારા ભાઈ શ્રી નવનીતભાઈને ન્યાય અપાવવા માટે જે એકત્રિત થયા, તો મને એવું લાગ્યું કે આપણે જે રીતે દરેક સંગઠનો એકત્રિત થઈને જે પ્રમાણે જે રીતે મદદ કરી, તો એમનો આપણે સમાજ વતી એમનો આભાર માનવો જોઈએ. અહીંયા મૂળચંદભાઈ આયા છે, ઉપસ્થિત છે, ભાઈ શ્રી લાલાભાઈ છે, ભાઈ સનીભાઈ છે, ચિરાગભાઈ ઝાલા છે, વિશાલભાઈ છે, આરકે છે, ભાઈ શ્રી અરવિંદભાઈ છે, ઘણા બધા વડીલો અહીંયા બેઠા છે, રેખાબેન બેઠા છે, બહેનો બેઠા છે. આપ સૌ બપોરે ખાલી એક સોશિયલ મીડિયામાં કેટલી તાકાત હોય છે એનું પરિણામ આપણે હમણાં અહીંયા જોઈ રહ્યા છે. મિત્રો, આપણે કોઈને ટેલિફોન કર્યા નથી, બપોરે જ ખાલી વાત થઈ, અહીંયા ખાલી મળવા આવ્યા ચિરાગભાઈ, વિશાલભાઈ, સનીભાઈ, આ ટીમ અહીંયા ખાલી અહીંયા અમે બેઠા, બપોરે વાત થઈ કે ભાઈ તો પછી આપણે એક સંદેશો ખાલી આપણે સોશિયલ મીડિયા દ્વારા આપણે આપીએ અને બધાને જો આભાર જ માનવો હોય તો હીરાભાઈ આપણે રૂબરૂ એકબીજાને મળીને પછી આભાર માનીએ, તો હું કીધું બોલાવી લ્યો એમ. તો આ એની તાકાત છે મિત્રો, આ કઈ નાની હોની વાત નથી. મારા દીકરાએ ભાવેશે વાત કરી ને મિત્રો, 29 તારીખનો બનાવ, એક વાત સમજજો, મેં પૂરતા પ્રયત્ન કર્યા અને જે રીતે આજે જે સંગઠન બન્યું છે, એક વાત આપણે કોળી સમાજના હંમેશા લોકો યાદ રાખજો, આપણે કોઈ નાત પ્રત્યે કોઈ જાત પ્રત્યે આપણે કોઈ વાંધો નથી. હું આપના માધ્યમથી આજના આ મંચ પરથી કહેવા પણ ઈચ્છું છું કે ક્યારેય કોળી સમાજ કોઈને નડ્યો નથી, ના ભૂતો ના ભવિષ્ય ક્યારેય નહીં. આપણે આપણું રડેલું ખાવાનું છે. મારા ધ્યાન ઉપર ક્યારેય એવું આવ્યું નથી કે આપણા સમાજનો દીકરો કોઈ પાસે જઈ અને દાદાગીરી કરી અને એનું ઘર ચલાવતો, એવું મારા ધ્યાન ઉપર નથી આવ્યું. અને એવા લોકોને આપણે સહયોગ પણ ન કરવો જોઈએ. સામાજિક રીતે આ નવનીતભાઈ ઉપર મિત્રો, આ જ્યારે હું હોસ્પિટલ ગયો ને પહેલી તારીખે, 29 તારીખનો રાતનો બનાવ, 30 તારીખ થઈ ગઈ, 31 થઈ ગઈ, પણ કોઈ આપણા સમાજના વડીલો કોઈ પૂછવા નતા ગયા એને. મને માત્ર ફોન આવ્યો, હીરાભાઈ આવો બનાવ બન્યો છે એમ. હું કીધું કાલે આવું છું. મેં કીધું કોઈને મેં સંદેશો નહોતો આપ્યો. સ્વયંભૂ આપણા છોકરાઓ બધા તૈયાર થઈ ગયા મહુવામાં. જ્યારે મળ્યો, મીડિયાના લોકો ત્યાં હાજર હતા. મને આ બધી વાત કરી, વિડીયોઝ બતાવ્યા, દુઃખ થયું. એક માર ખાય છે, 8 મારે છે, પણ તોય કહું કે ભડના દીકરાએ કઈ માફી બીફી નથી માંગી હો. એ મર્દાનગીનું કામ છે, એક વાત સમજજો. મારવું અને માર ખાવું ને એ બે મર્દાનગીનું કામ છે. છેતરીને મારવાના પ્રયત્ન કર્યા, છેતરીને, અને વિડીયો બનાવીને એક દહેશત ઊભી કરવા માંગતા હતા. નહીં તો સ્વાભાવિક રીતે બને કેવું, માર ખાવા વાળા હોય એના પરિવાર વાળા વિડીયો ઉતારી જાય. શું કામ? કે ભાઈ આ મારવા વાળો હતો. પણ આ લોકો તો પોતે મારે, પોતે વિડીયો બનાવે. એનું દુઃખ હતું મને મિત્રો, એ મને ખટકી ગયું હતું અહીંયા મગજમાં. મેં કીધું આવી દાદાગીરી સહન નહીં થાય, એ પછી કોઈ પણ હોય, એ પછી કોઈ પણ હોય, એવી દાદાગીરી નહીં. ને મિત્રો આવા તો કેટલાય નવનીતભાઈ પણ કેટલાય અવારનવાર ક્યારેક ક્યાંક બનતું હોય, પણ અમારા ધ્યાન ઉપર જ્યારે જ્યારે આ વાત આવી છે ને ત્યારે કોઈ દિવસ અમારા સોલંકી પરિવારે પાછી પાની નથી કરી હો મિત્રો. આ બહુ સ્પષ્ટ વાત છે, કોઈ બીજી વાત નથી. અમારે અગાઉ પણ આ વાત કરી હતી, આજે પણ ફરીથી આ વાત કરું છું. અહીંયા જેટલા યુવાનો આવ્યા છે ને ખાસ ધ્યાનમાં રાખજો, ક્યારેય અન્યાય સહન નહીં કરતા. આપણે કોઈ પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન કરવું ને એ બહુ મોટું પાપ છે. અને મેં કીધું ને કે આ જે રીતે આખા ગુજરાતભરમાં મિત્રો આપણે હાચા હતા, આપણો સમાજ હાચો હતો, નવનીત હાચો હતો, અને એના હિસાબે 18 વર્ણ આપણા હારે હતા હો. કોઈ એમ કહેતું હોય કે આ સમાજ તમારા હારે નથી, એવું નહોતું. આપણે નામ નથી આપવા, પણ દરેકે દરેક સમાજને એવું લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે.
અને એમાં આ તો કહેવાય ને ન્યાય અને અન્યાયની લડાઈ હતી, અને ન્યાય ઈશ્વર જોતો હોય ને, અને ઈશ્વરે આપણે ન્યાય આપ્યો છે. મિત્રો, એક વાત સમજજો. મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી અને ખ્યાલ આવ્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે. મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા, એક આવેદન પત્ર આપ્યું. કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, ધારાસભ્યો બધા એકત્રિત થયા. મિત્રો, આ એક પ્રશ્ન બાબતે ક્યારે આટલા બધા ધારાસભ્ય અને આ મંત્રીઓ ક્યારેય ભેગા નતા થયા ને, આ પહેલી વાર ભેગો થયો, એ બી બહુ મોટી વાત છે. મેં આજે આ સોશિયલ મીડિયા અને ટીવીના માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી સાહેબનો અમે આભાર માન્યો, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો અમે આભાર માન્યો. આવા એક પ્રશ્ન નહીં, લગભગ તો લગભગ આપણા સમાજમાં છે ને વધારે પડતું કોઈનું કામ પડતું હોય ને તો પોલીસનું જ કામ પડતું હોય. આ બહુ સ્પષ્ટ વાત છે હો. અને અવારનવાર અમારા ભાઈ કોઈ પ્રશ્ન આવે તો ડાયરેક્ટ હું ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈ પાસે જાઉં એટલે એ પ્રશ્નોનું નિરાકરણ થઈ જ ગયું હોય, આ મને આટલો વિશ્વાસ છે. આ કોઈ ખોટી વાત નથી કરતો હું. તમારે કદાચ મને ખાલી ટેલિફોન દ્વારા છે ને અહીંથી એક બેન આવ્યા, તમારે કેવું ન જોઈએ, અને એની બેનની દીકરીઓ કોઈક લઈને વયો ગયો હતો. મને ખ્યાલ નથી, ખાલી ટેલિફોન હો, અહીંથી ટેલિફોન, ભાઈ આવો બનાવ બન્યો છે, મારી દીકરીઓને કોઈક લઈને વયો ગયો છે, ગાંધીનગર છું, આવી જાઓ. ગાંધીનગર પહોંચ્યો ને બેન આવી ગયા, હર્ષભાઈ ત્યાં લઈ ગયો. અહીંથી સાંભળતા નહોતા કોઈ. સુરતની વાત કરું છું હો. આ બોલવું પડે છે, કેવું એટલા માટે કેવું પડે છે કે જ્યારે કામ થાય ને ત્યારે અમને યાર રાજુપો વ્યક્ત થાય કે ભાઈ અમારા સમાજની દીકરીનું કામ થઈ ગયો છે, અમારી છાતી છે ને ગદગદ ફૂલે, એટલા માટે આ કહેવાય આવ્યો છે, એટલા માટે આ વાત કરું છું. તાત્કાલિક ત્યાંથી ફોન કરી અને અહીંયા ડિપાર્ટમેન્ટમાં કેવરાયું કે આ બેનને છે ને ક્યાંયથી બી ગોતીને લઈ આવો અને દીકરીને પાછી પરત કરો. 2 દિવસમાં એ દીકરી પાછી પરત થઈ હતી. મિત્રો, મારે કોઈ સોશિયલ મીડિયામાં એ દેખાડવાનું નહોતું કે મેં આ કામ કર્યું. આ ટેલિફોન દ્વારા મેં ક્યારેય નહીં એવું વિચાર્યું કે ભાઈ તું અહીંયા મારા સામે આવીને વાત કર. અનુભવ કરજો મિત્રો, ક્યારેય નહીં. મને સમાચાર મળ્યા હોય, ટેલિફોન પર ખાલી સૂચના થઈ ને તો મેં ફોન કર્યા છે લોકો માટે, કોણ છે કોણ નહીં એની ક્યારેય ચિંતા નથી કરી.
સમાજના દીકરાએ મને ફોન કર્યો, ભાઈ મને આ તકલીફ છે. એકવાર હીરાલાલ સોલંકીએ ફોન તો કરી જ દીધો હોય, સફળતા મળવી નહીં મળી તો ઈશ્વરના હાથમાં વાત છે, પણ એના માટે મેં ફોન કરી દીધો હોય ને હજુ બી આવતા દિવસોમાં હજુ પણ વાત કરું, ક્યારેક અનુભવ કરજો. સાચા કામમાં હીરાલાલ સોલંકી હંમેશા તમારા હારે રહેશે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. કોઈ ખોટા કામ લઈને નહીં આવતા. આ તમારે સ્પષ્ટ વાત કરું. કોળી સમાજ છે ને કદાચ ગરીબ હોઈ શકે, પણ કોળી સમાજ કોઈ દિવસ ગદ્દાર ન હોઈ શકે, એટલું મને ખબર છે મિત્રો. એનું રડેલું ખાય છે કોળી સમાજ, અને એનો મને ગર્વ છે, એનો મને ગર્વ છે. કુંવરજીભાઈ બાવળિયા હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, આરસીભાઈ મકવાણા, બધા ધારાસભ્યો મિત્રો, આટલા 15 ધારાસભ્યો, 3 મંત્રીઓ. એક વાત હજુ હું કહેવા માંગુ છું, આપણે છે ને કોઈ સમાજ પ્રત્યે ટીકા ટિપ્પણી કરી, મને શરૂઆતમાં કોઈક આહિરના દીકરાએ મને ફોન કરીને કીધું કે ભાઈ તમારા સમાજનો કોઈ સોશિયલ મીડિયામાં કે અમારી બહેનો દીકરીઓ માટે વાત કરે, તાત્કાલિક ના પાડી દીધી. મેં કીધું કોઈ બહેનો દીકરીઓ માટે આવી ટીકા ટિપ્પણી કરવાની નહીં. આ બહુ વાસ્તવિકતા છે. કોઈ સમાજ પ્રત્યે, કોઈ બી સમાજ, આખો સમાજ અસામાજિક હોતો નથી. આપણે જે નવનીતભાઈ પર જે બનાવ બન્યો હતો, માત્ર ને માત્ર એને ન્યાય અપાવવાની વાત હતી. આપણે કોઈ એવું કોઈના પર દાવ લઈ લેવો એવી વાત નહોતી. અને એક વાત સમજજો, અમારા સુધી પહોંચવું હોય ને કોઈને, તો એ એના મગજમાં એક વાર તો વિચાર કરી લે કે એ એક આવ્યો હોય ને કદાચ પહોંચવાના પ્રયત્ન કર્યો તો અમે એક બેને તો લઈને જ જવાના ભાઈ. એ ક્યારે એવું નહીં વિચારતા એમ. આ ક્લિયર વાત છે. અમે હાચાના હારે હંમેશા રહીશું ને ઈશ્વર આપણા હારે રહ્યો. હાચાના હારે ઈશ્વર રહ્યો. અને અહીંયા ખાલી માત્ર આભાર માનવા માટે આવ્યો છું. આટલો મોટી સંખ્યા ભેગી થઈ ગઈ ને આ બપોરે માત્ર ખાલી ઝાલાભાઈ ક્યારે વાત થઈ? આપણે બપોરે વાત થઈ ને ભાઈ વિશાલભાઈ, 1:30 વાગે વાત થઈ. અહીંયા ભેગા થયા, અહીંયા ઓફિસમાં જ વાત થઈ ને કે ભાઈ આપણે એવું કરીએ કે બધા આગેવાનો આ બધી આ ગાડીઓ લઈને આવ્યા હતા, યુવાનોએ સોશિયલ મીડિયામાં જે રીતે તમે મદદ કરી, આ એકતા જે રીતે બતાવી એનું પરિણામ છે. અને આ એકતા હંમેશા જાળવીને રાખજો એ કહેવા માટે હું અહીંયા આવ્યો છું. અમસ્તી જ કહી છે ને કે લાકડીના ભારામાં ખૂબ તાકાત હોય છે, એવી રીતે તાકાતથી આપ આગળ વધજો. તમારો હું આભાર માનવા આવ્યો છું. આ તબક્કે આપના માધ્યમથી આ સરકારશ્રીનો હું ખૂબ આભાર માનું છું.
મુખ્યમંત્રી સાહેબનો ખૂબ આભાર માનું છું, ડેપ્યુટી સીએમ સાહેબનો અમે ખૂબ આભાર માનીએ અને આખો સમાજ આપના પ્રત્યે, જેમ હમણાં નવનીતભાઈએ હમણાં સોશિયલ હમણાં ટેલિફોન દ્વારા બી તમને બધાનો ખૂબ આભાર માન્યો ને, એવી રીતે અવારનવાર આપણા તો કામ પડતા હોય. હા, પણ હવે જે રીતે ન્યાય મળે છે, હવે કાયદાકીય લડત છે. હવે જે લડત છે એ કાયદાકીય લડત છે, હવે કોર્ટ મેટર છે. પણ આપણે જે રીતે આ એકત્રિત થઈને આપણે જે ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા અને એમાં આપે સહયોગ કર્યો, આખા ગુજરાતના કોળી સમાજના આગેવાનોનો, આખા ગુજરાતના કોળી સમાજના યુવાનોનો, આખા ગુજરાતના સોશિયલ મીડિયામાં જેવે જેવે સારી કોમેન્ટ કરી હોય અને ન્યાય અપાવવા માટે વાત કરી હોય, એ બધાયનો આ નવનીત થકી હું આપ સૌનો હાથ જોડીને આભાર માનું છું. હંમેશા એકતા રાખજો અને હંમેશા ક્યારેક એવું કામ ન પડે, ભગવાન કરે અમારા જેવાના કામ પડે જ નહીં. પણ એક બહુ સારી એક શાયરી છે, એક શાયરી મને આ સોશિયલ મીડિયામાં સમજે એવું નથી કહેતા, તેરે દિન અચ્છે હે તો મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे है तो મુઝસે કિનારા કર લે, હમ તો બુરે લોગ હે બુરે વક્ત મેં કામ આતે હૈ. આ એક શાયરી બહુ હંમેશા મને જોતો ત્યારે આ વાત ધ્યાનમાં આવતી હોય કે હમ તો બુરે લોગ હે, અમારી મથરાવટી મેલી છે, હમ તો બુરે લોગ હે બુરે વક્ત મેં કામ આતે. એટલે ભગવાન ન કરે ક્યારેક તમારા પર બુરો વખત આવી જાય ત્યારે અમને યાદ કરજો મિત્રો, તમારા હારે ઉભા રહીને તમારું કામ કરશું. આ રીતે બધાએ એકતા જે બતાવી છે, ફરીથી એકવાર હાથ જોડીને તમારા આખા સમાજનો અમે ખૂબ આભાર માનું છું. અમને આ લડતમાં સોશિયલ મીડિયાએ અમને જે તાકાત આપી, અમને આ લડતમાં ટીવીના માધ્યમથી, ટીવીના સમાચારોના માધ્યમથી જે લોકોએ અમને સાથ અને સહકાર આપ્યો, અમારી આ લડતમાં મુખ્યમંત્રી સાહેબે અમને જે સપોર્ટ કર્યો, અમારી આ લડતમાં ડેપ્યુટી સીએમએ અમને જે સપોર્ટ કર્યો, અમારી આ લડતમાં ધારાસભ્યશ્રીઓએ, મંત્રીશ્રીઓએ, અમારા લડતમાં દરેક સમાજના લોકોએ અમને જે મદદ કરી એ બદલ હીરાલાલ સોલંકી આપ સૌનો હાથ જોડીને આભાર માને છે. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.
અહીંયા hira solanki દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે જો સમાજ એની ઉપર આવશે તો પછી કોઈ પણ પ્રકારે જે છે એ પરસોત્તમભાઈ સોલંકી, હીરા સોલંકી, આ તમામ લોકો હંમેશા ઊભા રહેશે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.